આજ તો અમદાવાદમાં જોયો વિમાન, પછી જોયો રિવરફ્રન્ટ. કાયમ ઉઠીને રાપર આવી જતા, પણ આ વખત તો એક સાથે પાંચ જિલ્લા ફરવાના હતા. તો સ્વાગત છે તમારો આજના એક નવા વ્લોગમાં. આપણે જઈ રહ્યા છીએ ભાઈ વડોદરા. વડોદરા ચારસો કિલોમીટરના સફરમાં જઈ રહ્યા છીએ. અશ્વિનભાઈ આવ્યો છે આપણા રાપર.
હવે આપણે ચડી ગયા બસમાં, નસીનભાઈ આવ્યા તો મૂકવા. બસ અહીંથી જવાનું છે ઘરે. અને આપણા હર્ષભાઈ હમ આવી ગયા સ્લીપરમાં. અહીંયા બેઠા આપણે મુકાભાઈ અહીંયા દેખાતા નથી. હાલો મળીએ સીધા વડોદરા. ભલે તને હાલો હે, હાલ ને મજા આવશે. અમે એમાં સેટિંગ કર્યું. હાલો મળીએ સીધા આપણે વચ્ચે ક્યાંક.
એક હજાર ને બાસઠનો કરી નાખ્યો ચાંદલો. આવી ગયા રાધનપુર. અહીંયા બસ ઊભી રહી, આપણે આવી ગયા ચાય પીવા. અને રાતે આપણે ચાય તો ખપે એટલે ખપે. આ હતું રાધનપુરનું બસ સ્ટેશન, જ્યાં આપણે કાલે પાછું આવવાનું હતું. પછી શું અહીંથી બેસી ગયા આપણે પહોંચી ગયા અમદાવાદ. અમદાવાદ જઈને શૂટ કર્યું. ઉપર આપણે શું થયું, અહીંયાથી થોડોક બહાર નજારો જોયો અને પછી અહીંયા આપણે ફોન લગાવવાનો બહુ મેળ આવ્યો હતો. ઉપર હતું ચાર્જર, તો ફોન કરી લીધો ફૂલ ને અમદાવાદનો અંદરનો નજારો સિટીનો. સાડા ચાર પાંચ વાગતા હતા ને અહીંયા આપણે જોયું ફૂલોની બજાર, જ્યાં ફૂલ વેચવા માટે બજારમાં આવતા હતા. મને લાગ્યું નવું તો તમને પણ બતાવું. હાર બનાવતા હતા, ઘણા ઢગલા કરીને બેઠા હતા. પછી શું પડી ગયો સવાર ને અહીંયા ભાઈ સૂરજ દાદા નીકળવાની તૈયારીમાં હતા અને અંદર હતો નજારો. મિની Vlog હતો એટલે આપણે વધારે કંઈ એડ નથી કર્યું કે પછી વિડીયો થઈ જતો હતો મોટો. અમદાવાદથી સીધા આપણે વડોદરાની અંદર થઈ ગયા હતા એન્ટરને. અહીંયા ફૂલ બનતો હતો, મેં કીધું તમને મશીન બતાવી દઉં. પછી જો આવી ગયા આપણે બસ સ્ટેશન અને અહીંયા આપણે બસથી નીચે સાડા સાતની આસપાસ ઉતર્યા અને અહીંયાથી હવે આપણે પીવાની હતી ચા. તો અહીંયા અંદર આવ્યા બસ સ્ટેશનમાં, અંદર આવીને જોયું થોડુંક ડિઝાઇન જેવું, તો મને થયું કે તમને પણ બતાવી દઉં. પછી શું આવી ગયા અંદર ને અંદર ભાઈ બસ સ્ટેશન જેવું લાગતું નહોતું, કારણ કે દુકાનો ને દુકાનો. ચાયની સાથે મેન મુખ્ય પૌવાને ચેક કર્યા. હરેશ તો રહ્યો તો નવરાત્રિ નોરતા નવ દિવસ એટલે એ ખાતો નહોતો, ખાલી ચાય જ પીતો હતો. પછી શું અહીંયાથી નીકળી ગયા આપણે પાદરા, જે વડોદરાની અંદર એક તાલુકો છે જ્યાં આપણે કામ હતું. આવી ગયા પાદરા બસ સ્ટેશન અને અહીંયા નીકળીને ઉતરી ગયો. અને અહીંયાથી હવે આગળ આપણે ક્યાં જવાનું હતું ને કાંઈ જ ખબર નથી, એટલે આપણે અહીંયા પછી જે ભાઈની કોન્ટેક્ટ હતો તે ભાઈ પાસે મંગાવ્યું લોકેશન. લોકેશન આપણા હાથમાં ને આપણે હતા બસના હાથમાં. અહીંયાથી Bakajiki બોલાવતા આગળ નીકળી ગયા, કારણ કે આગળ આપણે ઠેકાણું હતું ને જ્યાં બસ ઉતારી ત્યાં ઉતરી જવાનું હતું. અહીંયા ફાઇનલી હોટલની બાજુમાં આપણને બસે ઉતારી દીધા અને અહીંયાથી આપણે લોકેશન પકડીને જવાનું હતું ચાલીને, કારણ કે એક કિલોમીટર જેટલું દૂર હતું. ચાલીને જતા હતા. અહીંયા સામે એક કંપની હતી અને મસ્ત વ્યૂ હતો, તો મેં કીધું તમને પણ બતાવી. ત્યાંથી કામ પતાવીને ફટાફટ આપણે થઈ ગયા રિટર્ન. અહીંયાથી જે ભાઈનું કામ હતું તેમની જ ગાડીમાં આપણે થઈ ગયા વડોદરા સુધી રિટર્ન. આવી ગયા પાદરા બસ સ્ટેશન અને આપણને લાગી હતી ભૂખ એટલે પિઝાનો ઓર્ડર આપી દીધો. હું મુકેશ ખાવાના હતા, હરેશભાઈ તો રહેતા નોરતા એટલે એ ખાલી ચાય માથે જ હતા. અહીંયા પીઝા આવી ગયા અને ફટાફટ પીઝાને ખાઈ લીધા અને પછી આપણે ફટાફટ રિટર્ન થવાનું હતું ઘરે. અહીંયા આવી ગયા પાછા આપણે વડોદરામાં.
વડોદરા બસ સ્ટેશનથી આપણે પકડી અમદાવાદની બસને. અહીંયા બસમાં બેસી ગયા ને અહીંયા અહીંયાથી રિટર્ન થઈ ગયા આપણે અમદાવાદને. અહીંયા આપણે જોઈ બે માળવાળી બસ, એકની ઉપર બીજી ને અહીંયાથી આવી ગયા ફટાફટ આપણે અમદાવાદના બસ સ્ટેન્ડની અંદર. આપણે ગોતી રાધનપુરની બસ. જાતા જતા જોયો રિવરફ્રન્ટ. આપણાથી જવાય એમ હતું નહીં, કારણ કે આપણી પાસે ટાઈમ તો તમને પણ બતાવી દીધો. આ વિમાન જોઈને આપણે અમદાવાદને કહી દીધું બાય બાય, કારણ કે હવે બેટરી હતી નહીં વધારે, કંઈ આપણે શૂટ થાય એમ નહોતું. રાતના દસ વાગે આપણે આવી ગયા સીધા રાધનપુર. હવે અહીંયાથી બસ મળે ન મળે એ કંઈ ખબર હતી નહીં, બેટરી હતી નહીં, ફોન થઈ ગયો સ્વિચ ઓફ ને આગળ હવે શું થયું એ આપણે કંઈ બતાવી શક્યા નથી. બાકી Vlog કેવો લાગ્યો ફોલો કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરી દેજો અને મળીએ નવા વ્લોગમાં.